હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે લોકો ઉઠી ગયા 8, 8:15, મોડું થઈ ગયું. અત્યારે વાગે છે 8:45. ઘણું કામ હતું સવાર સવારમાં અને ઘાસ કાઢીને જો પાછળ આવી સરસ દિવાલે કરી નાખી છે આખી આવી રીતે. પછી શું જીવડા થઈ જતા હતા એટલે આ હવે વધારે સરસ લાગે છે. તો મમ્મી સવાર સવારમાં શું કરે છે? રવાના ઢોકળા, રવાની ઈડલી બનાવવા માટે બોળો આપે છે.
ઓલા તીખા ભાવે તો તીખા કરું.
એ તો ઈ કે આપણે આપણા એસિડિટી મુજબ બનાવાય અને
ક્યારેક બનાવે, છોકરાઓને ભાવતું હોય ને તો.
એ તો હળદર નાખી હો.
આપણે વઘારતી વખતે મરચું ન ખાય ને.
જો સરસ રીતે આવી રીતે ઇન્સ્ટન્ટ બોળો દેવાય. કોક દી કરજો રવાના ઈડલીના ઢોકળા.
એકદમ હલાવી આવી રીતે કરી નાખવાનું. જૂનું જાણીતું મોટી બાનું ઢોકળિયું. જૂનું જાણીતું મોટી બાનું ઢોકળિયું.
એ ઢોકળી હારે અમારી 8 પેઢીઓ ઢોકળા કરીને ખાઈ ગઈ. હા,
અરે યાર, તેલ કાઢવું. એ કોણે મૂકી દીધું?
જો એક ડીશ મૂકી આ રીતે. બીજી ડીશ, એના પર મરચું. એમ તો અમાર મમ્મી બહુ હોશિયાર છે.
હોશિયાર ન હોય તો બે
પાણો આપણે આ કબાટમાં છે, અહીંયા નીચે સાચવીને મૂક્યો છે કે એકા બીજા કોઈ બાંધે ને તો મારી ન દે એકા બીજા. આ પાણો છે, પાણો થાય છે ચોક મારે રંગ રસિયા.
હવે તું ચા મૂકી દે.
કરવાનું.
હા.
તો અહીંયા ઘાસ કાઢીને આ કેવું સરસ લાગે છે એ કોમેન્ટ કરજો મને ખાસ.
ઘાસમાં બહુ ધૂળું ભરાતી હતી અને 15 દી થાય તો આખું ઘાસ ધોવું પડતું હતું, બહુ પરેશાન થતી હતી. સો પૂરા.
આ દિવાલ છે ને આટલી આ કથા એ આવી જ ક્રીમ કરવાના છે. આ તો ક્રીમ છે જ, આ ઉપરનો પટ્ટો ક્રીમ, પછી આખો હોલ એકદમ ક્રીમ ઉપર, અને ત્યાં ક્રીમ થશે ને એટલે અજવાળું બહુ આવશે.
Morning glow colour કહેવાય.
મોર્નિંગ ગ્લોરી અથવા આઈવોરી, આઈવોરી કલર, આઈવોરી. ઝૂમ ચાલુ છે, હું ચા બનાવું છું.
ચા બનાવો, ચા વહુ બેટા, ચા બનાવો દીકરા.
સાસુમાં પ્રણામ. ચા બનાવું છું સાસુમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
વહુ બેટા સુધરી જાવ તો હારી.
કાલે અમે લોકોએ મંગાવ્યું હતું રેડીમેડ બ્લિંકિટમાંથી કોકોનટ વોટર, ઓરિજિનલ નાળિયેરનું પાણી, 100 રૂપિયાનું 1 લીટર. હા કે ડિસ્કાઉન્ટમાં હતું પણ અમે પીધું. એમ તો અહીંયા તો 200 લખ્યા છે.
આ જો છાપા વાંચી વાંચી બધે ઉડાડ્યા છે.
ચા મૂકીને હું બ્રશ કરી લઈશ.
તું ચા મૂકીને બ્રશ કર ત્યાં હું તારા હાટું ગરમ ગરમ ઢોકળા રેડી કરું હો દીકરા.
આ હા હા હા, જોયું, આવી ફેસિલિટી હોય. મને પહેલી વાર આ ઘરમાં હોલને લીધે રહેવું ગમે છે. હે?
પછી બ્રશ કરીને પાણીના શીશા ભરી લે છે.
આવતા રવિવારની તો આ કરાવી જ દેવી છો કામ. ખોટું ઘરે રહીને મહાભારત જોવું, ટીવી જોવું. હા, ભર દઉં હો, ચા મૂકીને ભરી જ દઉં તને શીશા. ચામાં 2 ચમચી.
આ શીશો ભરી લેજે પાણીનો, એક રૂમમાં ઈ છે, રાતના કોક લઈને સૂતો તો ફ્રીજમાં મૂકી દેજે. એટલે તો જવો મઠમાં નીચે બધાનું કોળું રહી જાય ને તો શું કરે, જવો શીખવાય. મને મારા સાસુએ શીખડાવ્યું હતું.
પેલા હું બોલસ તું ઈ તો કે.
ઓલા નીચે મઠ તમારે ચાવવા પડે છે ને, ખબર છે, ઓલા પૈલડા નું હોય એને આવી રીતે કરવાનું.
પલળી જાય.
હે?
આવું કરી શું થાય? પલળી જાય.
ના ના, જો જોતી રે, હું તને કહું. જોજો હો. જોજો. જુઓ, આવું કેવા મગ છે, જે રાતના પલળ્યા જ નથી. એવી રીતે કરીને ધાક અવાજ આવે છે.
એ અંદર ગયા જ નહીં.
એ પલળ્યા નથી. એટલે આવી રીતે કરશો ને એટલે હેઠે ઓલા કડક હશે ને એ મઠ રહી જશે. અને ઓલા આ બધા પલળેલા છે, જોવો સરસ. અને આ નથી પલળે. એવી રીતે મેં કર્યું ને એટલે નીકળી ગયા. મને મારી સાસુએ શીખડાયું હતું. જો જો, આ બધા આવી જાય, જો આવી રીતે પલળેલા. કોયડું હોય છે ને એ નીચે રહી જશે, કે જે તમારે ચાવવું પડે, કડક કડક થઈ. જુઓ, આ નથી પલળા. કેટલો ડિફરન્સ! આ પલળેલા નથી, કોયડું રહી ગયું, કોયડું. હવે આ વઘારી નાખીશ.
વ્લોગ જોવો ને ડેઈલી, તો આવા ગઈઢાવની રેસીપી જોવા મળે તમને ડેઈલી ડેઈલી. કંઈક અલગ છે. મેં પહેલી વાર જાણ્યું.
ખબર છે, ચાવો તો અવાજ આવતા હોય.
આપણે ચા આવી ને તો વચ્ચે શાકમાં રહી ગયા હોય, અવાજ આવતા હોય કટકટ.
હા, પલળેલા ન હોય.
પલળેલા ન હોય અને કોયડું.
કોયડું કહેવાય. અને આવી રીતે અલગ થઈ જાય. જો, કેવું અલગ થઈ ગયું.
તો કેવી લાગી મમ્મીની રેસીપી, કેજો જરાક જણાવીને. આપણે હવે બોટલું ભરશું, પછી RMCનું પાણી આ બે હાંડા બેડું છે ને આ માટલામાં નાખી દેશું. સાથે ચાય જો ઉકળે છે.
મઠ ખાતો ને દાંતમાં કટ પાણાની જેમ અવાજ.
કોઈ મઠ ખાતું હોય ને તો
મઠ, મગ, ચણા, કાંઈ પણ કઠોળ.
પલળેલા કોયડું કહેવાય.
શું કરી રહ્યા છો તમે? તમને પથ્થર નીચે મૂકતા ગરમ ના લાગ્યું? તો સરસ મજાના ઢોકળા ઇન્સ્ટન્ટ રવાના ઈડલીમાંથી બનાવેલા રેડી છે આપની સમક્ષ. એકો એક સબસ્ક્રાઈબર લવરિયા આવી જજો ખાવા.
તો ચા સરસ થઈ ગઈ છે ઢોકળા રે ખાવાની.
હજી મમ્મી ઢોકળાને વઘારશે, વઘારવાનું આપણે બતાવશું. એને પ્લેટમાં નાખી લેવા દો.
હજી એક થાળી થશે પણ આમાં.
આને વઘારશું એ બતાવશું આપણે.
તીખા બહુ ભાવે તીખું.
ઢોકળા ઠરે ને ત્યાં હું બ્રશ બ્રશ કરી લઉં, પાણી ભર લઉં એને.
હા, કર દે. બ્રશ કરી નાસ્તો કરો, બેસી જવાનો.
તે બતાવશું. તમે ઘરે ઇન્સ્ટન્ટ રવા ઈડલી ઢોકળા બનાવજો વઘારેલા. જોવો તો હવે મમ્મી વઘારશે ઢોકળા. આવી રીતે છોટા છોટા પીસ કરી લેવાના ઢોકળાને કાપીને. તવલામાં તેલ ને રાઈ જીરું. બારી ખોલ.
ખાટિયા ઢોકળા.
હા, ગુજરાતીઓનો ફેવરિટ.
ખાંડ લઈ તો છે, ખાંડ એ નાખી. મોટા પીસીસ અમુક થઈ ગયા.
જોવો, ઢોકળામાં નાખી છે જ આવતી જાતી ખાંડ. આમ તો જો કેટલા સરસ લાગે છે, એકદમ fine to fine, fine to fine. અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ડેઈલી સરસ મજાના બ્લોગ આવે છે, તમને બહુ મજા આવશે, જોજો. ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. Bye bye.